પ્રશ્ન એક. કયા દેશમાં જીન્સ પહેરવા બદલ જેલની સજા થાય છે? ઓપ્શન છે એ આફ્રિકા, બી ઉત્તર કોરિયા, સી દક્ષિણ કોરિયા, ડી યુરોપ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર કોરિયા. મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે. ભારતના કયા રાષ્ટ્રપતિ અખબારો વેચતા હતા? ઓપ્શન છે એ એપીજે અબ્દુલ કલામ, બી મહાત્મા ગાંધી, સી જવાહરલાલ નહેરુ, ડી મનમોહન સિંહ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એપીજે અબ્દુલ કલામ. પ્રશ્ન ત્રણ. કયું પ્રાણી તેની માતાને ક્યારેય જોઈ શકતું નથી? ઓપ્શન છે એ વાંદરો, બી ઉંદર, સી વીંછી, ડી ગેંડો. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વીંછી. પ્રશ્ન ચાર. બાઇકની શોધ કયા દેશે કરી હતી? ઓપ્શન છે એ જર્મની, બી જાપાન, સી અમેરિકા, ડી ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જર્મની. પ્રશ્ન પાંચ. પાર્લેજી બિસ્કિટ કયા દેશની કંપની છે? ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી નેપાળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન છ. આધાર કાર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? ઓપ્શન છે એ બે હજાર દસમાં, બી બે હજાર બારમાં, સી બે હજાર આઠમાં, ડી બે હજાર છમાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર આઠમાં. પ્રશ્ન સાત. સાપના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન છે એ સો દાંત, બી એકસો પચાસ દાંત, સી બસો દાંત, ડી બસો પચાસ દાંત. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બસો દાંત. પ્રશ્ન આઠ. ભેંસ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શન છે એ ભારત, બી ઇઝરાયેલ, સી કેન્યા, ડી ડોમેનિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ડોમેનિકા. પ્રશ્ન નવ. કયા દેશમાં સૌપ્રથમ સૂર્યાસ્ત થાય છે? ઓપ્શન છે એ ન્યૂઝીલેન્ડ, બી અમેરિકા, સી ઇંગ્લેન્ડ, ડી નોર્વે.
આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન દસ. સ્ટેચ્યુ ઓફ યુનિટી કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન છે એ સરસ્વતી, બી ગોદાવરી, સી ગંગા, ડી નર્મદા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી નર્મદા. પ્રશ્ન અગિયાર. રીંછને કેટલા દાંત હોય છે? ઓપ્શન છે એ વીસ દાંત, બી બેતાલીસ દાંત, સી તેત્રીસ દાંત, ડી પચાસ દાંત. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બેતાલીસ દાંત. પ્રશ્ન બાર. હાથીનું સરેરાશ આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન છે એ પચાસ વર્ષ, બી સિત્તેર વર્ષ, સી સત્તાવન વર્ષ, ડી બાવન વર્ષ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સત્તાવન વર્ષ. પ્રશ્ન તેર. સૌથી ધનિક લોકો કયા દેશમાં રહે છે? ઓપ્શન છે એ ભારતમાં, બી લંડનમાં, સી અમેરિકામાં, ડી જાપાનમાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી લંડનમાં. પ્રશ્ન ચૌદ. ભારતના કયા રાજ્યમાં ત્રણથી વધુ બાળકો રાખવા પર દસ હજાર રૂપિયાનો દંડ છે? ઓપ્શન છે એ તમિલનાડુ, બી ગુજરાત, સી ઉત્તર પ્રદેશ, ડી કેરળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કેરળ. પ્રશ્ન પંદર. કયા દેશમાં બિલાડીની પૂજા કરવામાં આવે છે? ઓપ્શન છે એ ભારત, બી આફ્રિકા, સી ઇજિપ્ત, ડી મ્યાનમાર. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઇજિપ્ત. ડેઇલી આવા સામાન્ય જ્ઞાનના વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.